નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર છ વાયરલ ઇન્ફેક્શનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, બધા જ પાઠની સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી છે, તેના ઉપર ક્લિક કરી અને આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર છ વાયરલ ઇન્ફેક્શનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? તો જવાબ આવશે દાક્તરને સજા કરતા. ત્યાર પછી બીજો સવાલ, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તો જવાબ આવશે હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડી રહેલા હોવાથી. એટલે કે શાનાથી વધારો થઈ શકે? જો ખાલી પડ્યા રહે તો એનાથી ઘણો બધો ફાયદો થઈ શકે. ધોરણ ત્રણથી બારના સ્વાધ્યાયના બધા જ વિષયના સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય અથવા તો જો સ્વાધ્યાયના સોલ્યુશનની બુક મેળવવી હોય તો અહીંયા તમને નીચે નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અથવા તો સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ બંને યુવાનો બેદરકાર છે. બીજો સવાલ, ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પહોંચાડ ખલેલ પામનાર સંત કોણ હતા તે પાઠના આધારે જણાવો. તો ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત વિવેકાનંદજી હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણે છે? તો કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા ગમે વૃદ્ધોની સંખ્યા વધે એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. બીજો સવાલ, લેખકના મતે ઘરમાં સૌનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતા અટકી જશે? તો જવાબ આવશે કે લેખકના મતે ઘરમાં મા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ મળી રહે તો માણસ વ્યસની બનતા અટકી જશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથી તેમજ તમામ વિષયના જે સોલ્યુશન છે તે તમામ વિષયના સોલ્યુશનની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અથવા તો જો તમારે બુક ફોર્મેટની અંદર જોઈતી હોય તો અહીંયા તમને નીચે નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પાઠ નંબર છ વાયરલ ઇન્ફેક્શન. એમાં પ્રશ્ન નંબર ચારમાં પહેલો સવાલ, આરોગ્ય જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દમાં લખો.
તો આરોગ્યની જાળવણી માટે માણસોએ નિયમિત રીતે આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડૉક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ. ગંદકીના કારણે રોગ ન ફેલાય એ માટે પોતાની આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. તમાકુના ગુટખા, સિગરેટ વગેરે વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, કેમ કે એની સીધી અસર આપણા આરોગ્ય ઉપર પડે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે એ માટે ખાવામાં સંયમ રાખવો જોઈએ. મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી ઉપર સીધો પ્રભાવ પડે છે, કેમ કે મનની પ્રસન્નતા પાચન શક્તિને જાળવે છે. માણસે હસવાની ટેવ પાડવી જોઈએ. ભજનાનંદ અને પ્રાર્થનાથી તાણ ઓછો થાય છે. જીવનમાં દાવપેચ રમવાથી કે છળકપટ કરવાથી પણ શરીર સ્વસ્થ રહેતું નથી, એનાથી દૂર રહેવું જરૂરી છે. આરોગ્યની જાળવણી માટેનો અકસીર ઉપાય જે છે તે લવ થેરપી છે. ત્યાર પછી જો બીજો સવાલ, લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. તો લેખકે સામાજિક જાગૃતિ અંગે કેવા પગલાં લેવા તેના કેટલાક સૂચનો કર્યા છે. પ્રજામાં મોટા પાયે મહામારી જેવા રોગો ન ફેલાય એ માટે સર્વપ્રથમ હોસ્પિટલમાં સ્વચ્છતા રાખવી જરૂરી છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજનું લક્ષણ નથી. સમજ, વિવેક તેમજ સદવર્તન સાથે જાણે આપણે છૂટાછેડા લીધા છે, પરિણામે સામાજિક પતન તરફ આપણે જઈ રહ્યા છીએ, એ માટે સામાજિક જાગૃતિ જરૂરી છે. ખાણીપીણીની વસ્તુઓ તેમજ તેની રીતભાત અયોગ્ય છે અને સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. એ અંગે સાચી સમજ તેમજ જાણકારી સમાજની જાગૃતિ માટે જરૂરી છે. તમાકુના ગુટ તમાકુ, ગુટખા, ધૂમ્રપાન વગેરે વ્યસનો આરોગ્ય માટે નુકસાનકારક છે અને રોગનું મૂળ કારણ ગરીબી અને ગંદકી છે. વ્યસનો વ્યક્તિ તેમજ સમાજના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ વાત પ્રજા સમજે એવી પરિસ્થિતિમાં ઊભી કરવી જોઈએ. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે વિદ્યાશાળા છે તેના વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ઉપર જોડાવા માટેના અહીંયા તમને બારકોડ આપેલા છે, જેના ઉપર સ્કેન કરી અને તમે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ સાથે અથવા તો યુટ્યુબની સાથે સાથે સોશિયલ મીડિયા સાઇટ સાથે જોડાઈ જશો અને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય જોડાઈ જવું. ધન્યવાદ. ધોરણ સાતના સ્વાધ્યાય જે છે, સ્વાધ્યાય સોલ્યુશન એટલે કે પાઠ સાતનું જે સ્વાધ્યાય સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી એ લિંક ઉપર ક્લિક કરી અને તમે તેનો અભ્યાસ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.